એટલે વિપુલ લાવો.
કાકા કાકા લો પાણી. કાકા છત્રી શકતમ લીધી.
મો બટી છે ને ગોમ જો છું, એટલે તારે છે ને ઘરનું ધ્યાન રાખવાનું છે.
હા હા હા. ચમ એમ કહો છો કાકા?
એટલે આમાં એવું છે, તને તો ખબર છે કે ઓપલા આલોસી પાલોસી જેવા છે.
બળતરા કરે છે, માલ મિલકત છે ને એટલે પાડો.
હા, ઓપલી ઘરે આવું મકાન બીજું ભાલે, બે ચાર ભેહો ભાલે, એટલે અહીંયાનું શું થાય કે આ અમલીયો મારો બેટો પૈસાદાર થઈ ગયો છે, એટલે અહીંયાને છે ને પેટમાં બલે છે. એટલે તાલે છે ને ઓપલા ઘરનું ધ્યાન રાખવાનું. અને તો અહીંયા આવીને થોડા ઘણી બબાલ કરે તો તાલે બોલવાનું નહીં.
રેડી કાકા, રેડી
રેલી હું આવીને ઓગ મિલીશ.
રેડી
રેલી તો મુદો અને કોઈ માથાકૂટ કરવાની નહીં હો.
રેડી રેડી રેડી.
અને હું શું કહું, ઓપલી ભેંસા ગાયો ભૂચી તરસી લેવાની અને એક આધો હો તો બને તો સંભાળ લે હો.
હા, રેડી રેડી. હા, રેડી. બળતરા કરે છે પાડોશી. જો માર કાકો ફોર્ચ્યુનર ઊભી કરશે બી અને સ્કોર્પિયો તો આ કેટલા ની બળે જોયા જેવું છે હો.
મારો અમરિયો તો ઘરે નથી, એનો છોકરો બેઠો છે. પણ આ શીખર ચેમ ચેમ કરી મારે બીજો જન્મ લેવો પડશે આવો ઘર બનાવવા માટે. પેહોન મારે જે ગાડી ને ફાડી લાવ શેરી હારી. હવે મને તો માપનું ભોતો ઘર લઈને બેઠો હું તો ફોન તો કરવા છે વટાડો બરાબર ના, એમાં 5 રૂપિયા પાછા પડે. હેલો મગના, અલ્યા ચો છે, શું કરારો?
બોલો. બસ ઘરે હતો, કોઈ નહીં, બેઠો તો.
તો અલ્યા આય તો ખરી, તું મારા ઘરે કદી આવતો હિન્દી
હાડો આવો,
તો હટ આવો તો હટો.
5 મિનિટમાં આવ્યો,
અને અમરાને છે ને બહુ હવા સડી ગઈ છે, ફૂલકાની કોઈ ફૂલણા આવા પોતે એટલે આવો તો.
તરત આવ્યો.
હા, હવે પીથિયાને ફોન કરો બો. હેલો પેથા, ચો છે, ચો છે?
હાલો હાલો. અરે ભાઈ ઘરે તો
એટલે આ કદી યાદ હિન્દી કરતો આપણે ભેળા ભણ્યા હતા.
એ જ શું કરવો તે હવે ભણ્યા હતા ભણ્યા હતા.
હમણાં ગરીબાઈ ઓટો લઈ ગઈ સોરી કોરા, તારે તો નથી લીધો ને?
માર તો લીધો પણ હમણાં હતો ઈ કંચેરીને આવ્યો.
તો આય આય, હમણાં એક જણા હવા બહુ સડે છે તો હવા કાઢવા પરી.
ઈ તો પણ શું કાઢતી હુઈ ગયો ભીડા.
અરે હુઈએ નેકળે એમ નહીં, આમ તો વાતોથી નેકળે એમ છે.
એમ હેડો આયો.
ઓય કદી આવતા હશો બધે?
આ બેસ આયો.
હેડો રાટ હેડો, મારે પછી હવા ભરવી છે.
બીજું કોઈ આવવાનું છે ઓયથી?
હેડો રાટ,
ઓયથી કોઈ આવવું છે?
ઘરમાં કોઈ નથી હવે તો. હે બીજું શું કોઈ?
ઓયથી કોઈ આવવાનું છે?
મગની આવવાનું કીધો તો.
હા રેડી, હેડો તો ભેગા ભેગા.
હા હટાવ દે.
એ આવરા આવરા,
ભાઈ પગ થોડા કરો પા થોડા.
કેમ? હા, મજા મજા, શાંતિ છે ને?
કેમ છે? મજા છે એમ?
આ તો ઘણા દાડા તમને બોલાવવા પડ્યા ઘરે.
ચેમાં
તમને સંભળાતું નથી મને કોઈ, એટલે બાજુવાળાને સંભળાતું નથી કોઈ.
શું સંભળાતું? મેં કીધું બોળ સડી બી લાગે મોનો.
ના ના,
પરમદાડ જ મળ્યા હતા.
ઈ તો સાચી વાત છે. બીજું કહો, ઘરે બી શાંતિ બંધ આમ કમ્પ્લેટ?
ઓ શાંતિ કમ્પ્લીટ
બસ મજા છે અમાર તો.
ઓકે
ઓકે.
ઓકે.
તો બસ.
બીજું શું કહું, તારાથી મોટો કોઈ દાળદરી મેં ન ભાળ્યો. નોના છે થોડાક નોના લેવલમાં, આવડો મોટો નહીં ભાળ્યો.
હમ
તો તો ખરી ખર્ચો એટલો ઊભું છે.
હા, ઉડે ઉડે એ તો રેવાનું.
એટલે ઈ તો રેવાનું હવે.
અને વાસીડો નથી લીધા, છોકરા રમી રમીને ગયા તો જ ખરી નોમ લછા ને સોય લછો
લે કોણ?
તેમ લેવો ન પડે.
હે લે, હું એક વાત કહું તમને, સાંભળો તમે મારી વાત સાંભળો. તમને સારું નથી બોલાય તો ભલે ઘોડા પર ધૂળ ને બૂળ બધું.
હા,
આ બાજુ અમરિયો રહ્યો કે નહીં તમારી?
અમરાની ની તારી જ વાત કરે ને તું જોઈ તો ખરી, આ કલર નથી કરાવી કીધો હોય હોગણું કરાય હોગણું.
અરે મો તો ભલે ભલે ગમે તે થાય, પણ મારો તો આ તો તમારો આ કે છે ને તો મારાથી જોયું નથી થતું.
શું કહે અમરો?
અમારો શું કે ખબર, ઓલા મગ્ન બે રહ્યા ને એ તો કે લેવરાઈ જવાના છે
હા, ચમા
ચમા
શિખર, એ હવે બને એને સડી છે. હું બાજુ એટલે હું અભળું, મારાથી કોઈ વિરોધ કરે નહીં.
ના તારથી બીએ
એટલે આ તમ હા મારાથી બે જ ને, એટલે છે ને તમારું ઉડાડ ઉડાડ કરે લોન તો એ તો ઓમ રાવડા છે ને ઓમ રાવડા છે ને.
પાકો.
હે પૈસા અમરો હાથી વાત કરતો છે.
એટલે મારો કોનો કોણ અભળલ થાય ને બાપુ,
આ માણસ જેવા છે ખબર, કદી ખોટું ન બોલે.
હા,
તમારા દબો ના રાખો કદી.
ના ના ભાઈ, મને ખબર છે ને.
તો હા હતો.
તાર પાસે મારે ઘરે ભલે દાળદર વળ્યું પણ તમારા દાળદર ના વળવા દઉં હું.
મારો બેટો નથી તેના કંથી અમે ઉસીના સોખા લાયા નથી મગલાયા કદી. એ અમારે એટલે કાપે.
અરે લાયા ના લાયા, પણ તમારે મારા આમ ખોટી ગામમાં એમાં અફા ફેલાવે છે ને એમ આપણા મોણા લેવા મોણા
અમરાને કોક કરવું પડશે.
અરે કરવું નહીં આજ તું ભાડે હાડકા બીજા ભલે ભાગમાં પડે તું લે અમારી કાપે.
આજ તો અમરા અહીંયા જવું જ પડશે.
અને કે જેવું જેવું ઈ તો કે
ક્યાંય કીધું ને આ આખા આખું તમારે કે લોણી હેડે છે ને ઓમ હેડે છે ને તો પૂરી નહીં થાય શેણે મરશે પરો તો ન ભરે તો શીર ફોડે પરો. હવે શી કે તમે જેમાં મોગવા જતા
પણ લોન ના હપ્તા ભરાશો તો હું મારી ઘરે ભરોસો ને આને લોન છે ઈ ભરે છે, ચેન ભરવા આવવું પડે.
હે પૈસા કદી ગયો તો. હા, હજી અમરાને ભરવાની આવે લોન.
તો આ ઈ ઉડાડે તમારે એમ 4-5 જણા બેઠા, 2 જણા બેઠા હતા, આખા પંથમાં બેઠા હતા ને કીધું છે
અલા પેથિયા, આણે તો આબરૂ કાઢી આપણે.
ઓહો તારા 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 અમરા
આબરૂ એટલે પૂરેપૂરી પૂરો જીરો કે તો ઇન્દિરા છે આબરૂ ટકોય.
એના છે ને હોગણા થોરા બધું એવું કરો.
તમને કાળ સડે નથી સડતો મૂકું તેમાં થઈને પાખોડ ન ખોટો
હેડ હેડ તારી વાત પાસે પેલો અહીંયા આવું.
પારસો તો હેડે અત્યારે તો. તો અમરિયાની વારી હવે.
લોપરા મો પછી તમે ગોમાં ઉપર પછી આવો તો
સંપલ ઓમ મત કે તોય
કોડીએ બોડી અહીં મારે મારે દાળ વળી એટલે ભાઈ નહીં લેવરાય. થોડોક ગોમ એટલે મોય તો જીવી બાકા જીગી ઉડે છે, પાછા ખબર પડે આપણે કોઈ ખારું થાવું નથી બેટા. મારા બેન વઢાળાઈને પાછા આધારના દેણામાં કાં તો ઈ આવે ને કઈ ઈ આવે, મારા દેન તો થાય. હું તો ભિખારી છું આમ દે બાકા જીગી બોલવા જેવે.
અમરિયાન તો એવો મારો છે અત્યારે તો ઘરી ઘરી એવો મારો.
આજ છે ને એની છે ને પેડીઓ ખુદા બીજું
એ પોચા છે હવે.
લા જોઈ તાર બાપ.
ઓ મગને કા બજારમાં જ્યાં.
હે જોજે તારો બાપ. અરે તમ બજારમાં મારો બેઠો આ શું શું લાવશે હવે? હે એટલે તારો બાપ કાર આવશે કાર?
હા, ઈ તો હવે બોનું જઈને આવશે,
તાર કાકાને કે આવે ને તાર હોય બે નેસે પાથરે ને બે ઉપર પાથરે એમ હોગાય પાછો હાથ વેતરી દે. આજ તારો બાપ જો મને મળ્યો નહીં ને કાંઈ એનો ઝાલડો ઉખાડવાનો હતો રેડી.
પણ વગર વોકે શું લેવા ઉઠાડો?
અને ઘરે આવે ને તાર કેદે પોકે પેથો મગનો બે આયા હતા મારવા તમને.
લા લા છોકરા, તાર બાપ છે અમારે ઉડાડે છે.
સપનામાં તમારું નામ દી લેતા માર બાપ, ખબર છે?
હા બીઆઈ આપણાથી બીઆઈ ને આ બાપડા પાડોશી ખોટા તમને.
હા, સપનામાં શું લેવા તમારું?
હા રેડી.
હે છોકરા, આ શું આમાં?
હા, આમાં કોઈ નહીં, આ તો પાર્સલ આવ્યું હતું અમેરિકાથી 2 કરોડ રૂપિયા, એટલે મેલતો હતો, બસ ખોલતો જ હતો.
પેથા 2 કરોડ. આપણે 1 કરોડ અહીંથી ને 2 કરોડ ક્યાંથી આયા?
એ નહીં, માર કાકો આવે ને એટલે તમે તારે આવજો.
આપડા કોકના
હાલ મને કોઈ કહેવાનું નથી તમારે.
પૈસા ધૂળ બરોબર હેડ મગન હેડ
હા તો હા
એ અહીંયા હાથમાં રડાડો, બગડી જશે.
હેડ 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 કોકના પૈસા ધૂળ બરોબર આપડો લોઢો મુબારક.
હેડી આવો.
દાળ મારા બેટા કરશો તો કરશા વરે શું કોઈ ઘરે નથી ધારતો મારો તો. એટલે આ તમે પાછા જેમાં યાર શું કર્યું?
શું હાથમાં ના આયા નકા તો કોકડા વચરો છો ભગવાન ના તાતુર્યો મન ભાળે છોકરો કહે કે બજારમાં ગયો
ભગવાન ના એવું એમ જો છો એમ છોકરાને પૂછ્યું તું કે નહીં?
શીખ રવાય
છોકરા કેટલા ગાડી લેવા જાય એમ કે
તો છે ને ગાડી બાડી લાવે ઓય હેડે ઓય મારતો.
ના કહેતો
મળે કે નહીં? અહીંયા અહીંયા ભરતાવી નાખશે.
હમણાં આવશે હમણાં.
તું મત બીયા, તારું નામ આવશે જ નહીં ચોય.
મારું નામ જો આબુ નતું ને મેં તો તમને કીધું એટલે તમે ફસાવા ના પડો મને.
તારે નહીં
અરે તારું નામ ચોય ના આવે.
તો બસ હા એમ ભાઈ તમે છોકરાની ડિગ્રી કેટલી છે?
ફસાવા, અમે વાજબી લઈશું. છોકરાને ખૂબ છે ટેણી, પણ મારી બોલે
આટલો
મારા બેટો 2 કરોડ રૂપિયા ગણે
ખૂબ
ખરા. 2 કરોડ ચોથી આયા?
બેઠો તો મને તો હા સીડીઓ ભાળી નહીં.
ચોથી આયા મગ નહીં 2 કરોડ
શીખર કોક અમેરિકાનો કહેતો હતો.
શીખર અમેરિકા લીધો.
મારે કરે છે, કરે શું છે?
શીખર
મોય તો મારે ખાવાના ફોફા છે માર તો.
આ નચી કોક હોતો ધંધો કરે ને આટલો રૂપિયો
મોય ભિખારી છે પણ એની ભિખારી કરવા છે ભેગા તમને કરવાના છે કે ખબર છે? હા ભાઈ એ તો ખાલી અમને બોલે કોક એટલે હમણાં આવતો દેશી પાછું
શું કે એવું એમ? આ બાજી હમણાં તો હમણાં પાડી ગયો.
રસ્તામાં ને રસ્તામાં કૂટીને પાડો છો.
રસ્તામાં ઘરે મારો એટલે કોઈ ભાડે નહીં આજુબાજુ, પણ અંદર મારો તો વધો ના આવે કોઈ એમ.
તો અમે તો લાકડીએ લઈ, અમે ઘરેથી લાકડીએ લઈને આવવાના.
લાકડી એની થા ઠેકે પાડું મારશો તો એ તો મરશે બરો.
શું કરશો? લાકડી લાવશે?
અલા આપણા હાથે કાપી છે
તાર પછી લાકડી બધે ખબર કેસ બેસ થાય તમારો ભાઈ, ન કરાય.
હા રેડી.
2 કરોડ આપડે આવે એમ.
એ વાત સાચી તારી.
એટલે શું સુધી જોવા વાળો
એટલે ઓય આવે રો હમણાં તો
ઘરે બે આવે ઘરે ખાલી તમે જો તો હવે તો હટ આયો વગર મારે નેખરે કરે હેઠ.
હાટ પીથી આ અત્યારે તો અમરાના પૂરું.
આજ તો ધોહાડા ઉડાડા બા ધોહાડા.
હટ હટ જો ઉડો તો ઉડાડ નાખો. હાવ હાવ અહીંયા ના ઉડે ભેગા અમારા ના ઉડે. હું તો આરામથી જિંદગી જીવું વઢે પર મરે રહું એક હાથો તો હું તો અમારાનું બધી લોતો રહું. પણ એ મારે કદી મરતો તો એમ તો ના મરે. મરે છે બ્રો તો સારું કહેવાય. મારે બ્રો તો મારે 2 કરોડ તો હમણાં માથે આયા છે, એની ચોથી આયા છે કે હવે ઉડે છે કે નહીં કોઈ. હા હવે પહોંચ્યા છે ને હવે બાકા જીકી થોડુંક જોમ એટલે ભાઈ જાય પછી.
કાકા કાકા, જાર પેથો ને મગનો આયા તાન તારમાં અને આવીને કે તારો બાપ ચો છે, એટલે મેં કીધું બેહો બેહો, બેહવાનું નથી કે જ્યાં જો ચો છે તમને મારવા આયા છે.
હો બધી તો મને મારવા આવ્યું,
તમે કોક વાતો કરી છે એટલે તમારે ચો એની વાતો કરવાની આવે છે.
પણ મેં તો અહીંયાનું નામ નથી લીધું ને.
મને કીધું છે આવે એટલે વાત કે હમણાં.
મારી જિંદગીમાં હું કુડું કુડું અહીંયા નામ ના લ્યો.
મેં કીધું માર કાકો સપનામાં ન તમને તો જોવે તો કે ખોટું ખોટું કીધું છે ને આયા આગળ આ પાડોશી આગળ.
હા ક્યાં આગળ? અલ્યા કજુ આગળ, કજુ આગળ મેં જિંદગીમાં નથી કીધું, મન કન્યું તો બોલતાય નથી.
હા, કેતા હતા હવા ચડી ગઈ છે ને ઓમ ચડી ગયું છે.
હે પશુ લઈને આવ્યા હતા?
હા, કોઈ નહીં આયા તા તાન તારો પછી હેડ્યા પર તારો બાપ આવે એટલે કે વાત. મને તો ઓયથી કર્યો બે અહીં ઓમ કર્યું.
ના હોય, માર્યો જ નહીં ને?
ના માર્યો નથી, હેડ્યા પા.
કોઈ વધારે ફોન લેતા હતા.
બસ.
કાકા લો. અને કાકા ઓલો પેથો રહ્યો ને આવડો, ઈ એ પાછો કઈ ગયો છે તાર કાકો કે બે નેસે પાથરે ને બે ઓછો પાથરે અને પછી ઊંઘાઈ જાય, પણ અમારું નામ ન લે.
હોય ચમ એમ?
શીખર.
એટલે મેં તો પણ નથી કોઈ દાડો અહીંયા નામ લીધો તો છે તો કદી હોભળ્યું અહીંયા નામ મારે મોઢે?
ના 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 ના.
એટલે ન લ્યો હું. કશો વાંધો નથી તો તાર આપણે છે ને ધંધો કરી કોક કરી લે, કોઈ વાંધો નથી. અહીંયાથી માથે બિયાઈ દેવાનું આપણે.
એ માચમ પડ્યા તો, માચમ પડ્યા તો હમણાં સાઈડમાં.
ચમ તારે સારું કેવું પડે તારે?
મારી વાત હોભળો
અરે તારી વાત હોભળી તો હોભળી. એટલે કનુ એના મોઢે કીધું
મગના, એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા તો જો, પણ
એ અડતો નહીં,
કાથડા કરેલો છે કાથડા.
મારી વાત,
માર કાકા કોઈને કાસડા કર્યા જ નથી.
વાત સાંભળવા છે પેલી. શું કા બોલાવે?
મારી વાત હોભળો. બેહો, શાંતિ રાખો.
બે બોલે એ ઉભો થાય.
પણ પેલા કેવા જ શું કે થઈ?
બે બે શાંતિ રાખો. અને હું શું કહું, શું તમારા અમે કાસ લાગે લ્યા?
તમે ઓલા કનુ આગળ શું કહેતા હતા?
અલ્યા મોને કન્યું મોઢે બોલ્યા ને.
કનુ આગળ નહીં, કનુ એને બાપડે હોભળ્યું છે. એમ કનુ એ થાતું કે કોઈ કીધું નથી. અમન વાત મળે ગોમમાંથી.
અલ્યા તમને કોને કીધું?
કણાય નહીં, એ મને ગોમમાંથી વાત મળે.
મો કોઈ આગળ તમારું નામ ન લ્યો, મારે મોઢા તમારું નામ જ ના આવે, કોઈ દાડો મો નામ ન લ્યો. છોકરા આગળ મસ્તી નહીં હો પાછી.
હવે ખબર છે તમારે બે પાંચ પૈસા લીલી પોતળી છી છે એટલે મત થો છોકરાને મતડો નો મત કરો.
પૈસા અમે કમાણા, બળતરા તમને ચમ થાય છે? પૈસા અમે ભેગા કર્યા છે.
સમજાય પોત તો બે વછેરેલા પડ્યા છો.
એટલે તમે તો એવું ગણતા હોય કે પૈસાનો પાવર છે, પૈસાનો પાવર મને રલાય નથી પાછો.
હા હા
હોવે પૈસાનો મને રલાય પાવર નથી, કારણ કે અમે હાથે મજૂરી કરી છે, હાથે મજૂરી કરી અને પૈસા કમાનારા.
હા.
તમારા જેવા કંતે લૂંટી લૂંટી નથી લીધા.
એટલે અરે એક તો
એ ધોની ધોની
પણ તું શું દાન લગા મેલો લમણો એટલે
એ પણ વાત
બસ બસ એ તું તાર
એટલે એ આજકાલના છોકરા, એ બાપા, એટલે છોકરા,
આગેવન ને કાકા હું બોલાવા દઉં.
આગેવાન નહીં
અલ્યા ઉભો રે, ઉભો રે, ઉભો રે, અહીંયા બધું પૂછવું પડશે.
ખોટી ખોટી વાત જ ઉડાડતો તું અમારે.
અલ્યા ન ઉડાડો તમારી વાતામાં ન, તમે વાત કહું.
માર માર.
અરે બાપા રે, મારી નાખ્યો.
એ તું તાર ઢેકા પાટકો મારવાને જે તું તાર ચમ
વાહ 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 વાહ. અમરા, એ અમરા, એ લા ભતો રોજ મળ્યો તમે આને.
એ બાપા,
અમરા.
અલ્યા કનુ તો મારી રોલી રહે.
હા, અલા મેં તો હોભળ્યું એટલે ખબર એટલે હું આવ્યો.
મો કદી આયો નોમ લ્યો, મોઢે કદી આયો નોમ લ્યો આયનું.
ના અરે દેખ ની તારી પાસે હમણાં ધન દોલત ખૂબ થઈ ગઈ છે ને. આ 2 કરોડ કાલે તું કે લઈને આવ્યો છું ને, એટલે અહીં ખબર પડી ને એટલે તને મારવા આયા છે.
ઓય
અરે આ છે ને રેલમાં ગલાઈ ગઈ, રેલમાં.
એટલે આયના પૈસા જુએ હે.
ઓવે
અશમ ફરી ગયો.
શિખર.
એટલે હું તો એને ઓળખતો નથી, એટલે ભેળો હેડે કોણ
હેડેરો આપણે ઘરે બીજી વાત પછી.
એટલે એ વાલો તમે અમોને
એ તો જા હવે પોલીસ વાળાને બોલો ને કોકને બોલાવો.
કાકા આયા આગેવન,
ઓહો અમરા,
આગેવાન આવો.
તમે આગળ નહીં જો કરો રો હક નહીં ગામમાં બેહો બેહો કરેલી વાત.
એમ શું છે? પેલી વાત તો કરો.
આ મોણન કરોડપતિ મારીને જાતા રહેશે.
હું બોલાવા ગયો તો
કોણ લે આગેવાન ને?
શું છું અમરા કેત કરે
એટલે કોઈ કેવાય એવું જ નથી રહ્યું.
તો મત કે
પણ વાત તો હું તમને પાછા કર્યો, તમે પેલો પાણી પી લ્યો.
આગેવાન આ તો હાવ મારી નાખો મો આવ્યો ને બથાય આયા તો
આ તો કનુ આયો નકર મને તો જિંદગીમાં જે
પોણી પરે પીશું કણે તને મારવા ઉપડ્યા.
માર તો હાવ મરાબા હતા.
મને
એટલે એમ નહીં હાવ તો મરાબા પણ એમ થોડા હતા તો
હા સોલા બાવ આવ્યો તો મને પેલા પેલો આપણે પેથીઓ નથી ગટકુલો
હા ઓય ઓલો પેથો ને.
પેથો, હા હા ચાનિયો.
ઓલો ટેણીયો છે ને
હવે ઈ ટેણીયો તને શું મારે એકલો બેદના કોણ?
અલ્યા એ બે જણા હતા મગનો, બે જણા આવતા મને છાતીએ ગળી અને મારવા વળગી જા ને ઢુલિયામાં જ ઊભો જ ના થવા દીધો.
ઓહો હો મગના. હા, ચમ આયા તા ઈ મારવા તને?
અલ્યા મને શું કે તમે અમારું રેન એને આગળ તેને આગળ જેમ કહો છો, રેન તે વાતો જેમ કરો અમારી. મેં કીધું એટલે હું જિંદગીની અંદર મેં તમારે અહીંયા કોઈ દાડો કીધું? હે, હું કોઈ દાડો અહીંયા મોઢે નામ ના લ્યો લ્યો.
ના કીધું નથી. ના લે, ના ના લે,
અને હું એવો માણસ છું કોઈને હોભળીને મારવા રહું કે એવું કરું?
ના ના કરે તું ના કરે.
હે, મારી ઓછે રહું અને કોને હોભળું તો જ હું કરું.
વાત તો હારી છે આની.
અને આ તો કોકને હોભળીને આયા છે.
સાચી વાત.
તો હવે આમાં તમારે શું કરવાનું ઈ કોમન?
પાછા બોલાવે ને અહીંયા
એ તો હવે તમે આખા ગામના આગેવાન છો.
ઈ તો ધોળી ગયા હવે ના આવે.
બોલાવા ને દંડા આવશે. આગેવાન નો ફોન થાય એટલે પોસ ગોમ ના આગેવાન તો એમને એમ કહે.
ઈ તો ધોળી ગયા, પણ આ જોનથી મારવા ધોળી ગયા ના આવે.
લો પોસ ગોમ ના આગેવાન નો એક ફોન થાય આપવું પડે. ચમ ના આવે એટલે
અને હું શું કહું કનુ,
મત બોલાવો એટલે વરે મારા કરે.
હું બેઠો તો પોસ ગોમ નો આગેવાન છે, ચમ ના આવે, આપવું પડે.
પણ હું એક તમને વાત કરું, તમે હોભળો.
હા
ઈ આવે એટલે આપણે દંડ નહીં કરાવવાનો.
હા
ચમકે એની પાસે રૂપિયો તો છે નહીં, એ જો જ લાવીને કરશો દંડ
દંડ લાવીને કરશે એમાં શું?
તો તમને રે યુગ લાગી કરવાનું રે. અને 50,000 નો દોલો કરાયો તો છોકરાને આમ હસકાવીને તોડી નાખો, શું કરવાનું કહો?
હા કેવું પડે અત્યારે તો.
હરામી છે હરામી, આપણા ગામમાં હરામી ઘણા વધી ગયા છે.
અલ્યા રોફ રમાયો રોફ
ગુંડાગીરી કરવા માટે ખુલ્લે આમ.
ઓ બરાબર બોલો, મને ફોન કરો. હેલો મગના,
બોલો આગેવાન.
ચો ભાઈ તો હમણાં આવો અમરાન ઘરે.
ઘરે ચો શું થાય અહીંયા વળી?
કોમ છે,
શું કામ હતું એવું?
મગના એમ કે કે હમણાં આવીને ગયા છે.
કોમ છે, આવો.
હમણાં આવી ગયા અમે તો.
એ તો હમાસર હોભળે એટલે જ બોલાવું છું, હમણાં આવો.
એવું છે એમ ને?
હોવા
આયા તો
આવે રાતે કીધું.
આગેવાન
હમણાં તો આવીને ગયા.
બેહો આય બેહો, કોમ છે, બેહો અહીંયા.
ઓય બે
એમ છે સોર બીજા છે ભોય બે ઉભો રે મગના.
ઢુલી બી લાવો તો બે. હા,
આગેવાન ઢુલિયો લાવે. પોસ ગામના આગેવાન એમને એમથી બન્યા કોઈ લાવવો પડે ઢુલિયો તમારે.
હા છે તઈ લઈ આવે.
આગેવાન બોલાય છે, ઢુલી લાવે એમાં છે.
એમ જો આગેવાન કે ઢુલિયો લાવે, એ લાવે હમણાં ભાઈ, લાવે ભાઈ કનો.
ના લાવે.
એ ધૂનો લાવે, ધૂનો
ના લાવે, ના લાવે.
તો પછી
ભૂલિયો
માર પેથા
પોસ ગામના આગેવાન ને ઢુલિયો લાવવાનું કે છે.
ધૂનો લાવે, નવો ભાજી જાય છે.
શું તો બોલો હવે.
એ હું તો
એ બે
બે
મારે કોમ છે.
તો બે સોનો મનો બે.
એટલે કનું બે બે ખબર ના પડે ને એમ.
તો આ ચમ બોલાયા છે હમણાં ખબર તું
એટલે પણ મારે કોમ છે,
હા
બેસ કરી
ખાલી બે ને અમે નથી બેઠા, તું બે ખાલી.
હા ભાઈ, શું હતું ચમાને વગર વાકે માર્યો તમે એમ?
હા મારો બેટો વગર વાંકે નથી તમે કે અરે કોમ જો ભોડામાં બે.
મારે કોમ ભરવા આયા.
એટલે અમે હડજા છે ને તમને મારવા આયા ભાળો હવાના, આને માર્યો પછી પછી અમરાને માર્યો.
શું હતું ઈ કો?
હે આગેવાન,
એટલે આડું આડું ચમ બોલો છો?
ઈ તો આગેવાન હોક ભાઈ મારે જ ખાય બરાબર.
હે
એવો વાક તો શું હતો કોને મને
અમારો અમારે ગામમાં વાત કરે છે ખબર?
હબળો તું શાંતિ રાખ, તારે પાસે મગજ
વાતા કરી એટલે શું તમારે નેસો થઈ ગયો?
એ બોલ મત, 2 મિનિટ ઉભો રહે.
ખરાબ.
આગેવાન, મારી 30 વર્ષની ઉંમર છે.
હા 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 હા
હે, મેં જે આ જિંદગીમાં કોઈને નામ લીધું?
નથી લીધું, નથી લીધું.
હે, અને નામ લ્યો તો પછી એને માર્યા વગર ના આવ્યો.
હા આ હમણાં વાત કે ઈ હાસો બોલે પાછો
મેન મકસદ છે મારો. લો નોમ ન લ્યો તો ન લ્યો, અને લોન તો પછી એને માર્યા વગર ના લ્યો.
ભાઈ, તો ચમથી બોલતો કોઈ.
મો તો તમે આગેવાન બોલો છો ને.
એને ચો બાપડા ખબર છે, એને તમે બોલવાનું કહો છો. મૂકું ઈ હોભળો હોભળો.
એટલે એને તો મને આમ બોલાયો છે.
હા, વાપળો વાપળવા જો.
એ ગામમાં વાત જેવી હેડે ખબર?
હા
પેથો મગનો આ બે જણા ડૂબાઈ ગયા.
હા હા,
આને 25-25 હજાર ના દેણા છે ખાલી લોન ના.
બરોબર બરોબર છે.
એવી એવી રહી વાતો કરે. બધા ઘર ઉપર લોન, બૈરા ઉપર લોન, ભેહા ઉપર લોન, બધે લોન.
હા હા હા
પણ અમારો હપ્તો તે કદી ભર્યો?
એટલે એ હું તમને વાત કહું, આને ના લોન હેડ જોવે, ગમે હેડ જોવે, અહીંયાની લોન મારે ભરવી પડે હે?
હા, બરોબર છે. ના ભરવી પડે, ના ભરવી પડે.
તો હું શું લેવા કહું?
શું લેવા કે
એટલે તે કીધું ને ભાઈ હાથો મત થા.
ઉભો રે 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
તને પણ બરાબર.
તો બે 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 બે, એટલે તું તો બે લ્યા.
બે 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 તું તો બે.
હું શું કહું? હું શું કહું?
પણ મને તો જવા દો.
એટલે બે ને યાર, હું શું કહું?
હા
તમારે ગમે એટલી લોન હોય હે, એમાં મારે કોઈ લેવા જવાનું નથી.
હા નથી.
તો મારે જેમ કેવું પડે કે તમારા ઉપર આટલે લોનો હેજે છે હું
એટલે વાપરનારા કે છે કે હમણાં આવી વાતો કરે
અહીંયા 2 મિનિટ,
આપડા આપડા
છે.
2 મિનિટ.
હમણાં આપડા.
અહીંયા પહેલા એક કહેવત હતી કે કોને ઓભલ્યો અને ઓછો જોયો હાથું ગણાય.
હું હેડું લે હવે.
એટલે આ બે કે બે
એટલે એ બે
એટલે મને તો જવા દે, તમારે હાથ કહેતા હતો ભાઈ, મારે કોમ છે, મારે મહેમાન આયા છે, મારે હાથ
હું શું કહું? હું શું કહું? હે, એટલે મહેમાન તો રહેશે પાલા, કોઈ વાંધો નથી.
મારે મહેમાન તો હાથ બાગ ના હાથ ભલા આદમી.
એ હું શું કહું? બે ઓછો
મને હજી તારા ઉપર કાળ સાડે છે, મારે દોતિયા પીળવા પડે છે.
મોન છોકરો બે જ ઘરે હતા અહીંયા આવીને.
હા
એ તું બોલે તો તારા ઉપર તો મને ખૂબ રીસ ચડે. ભૂઠિયાનો ભરેલ છું આજ તો પાછો.
બરો. પેલો મને ઈ કે મગના,
સુધા હો આગેવાન
તમને આ બધું કીધું કણે?
ના ના, અમને વાત મળી ગઈ તમારે.
કીધું મને
પણ ગોમમાં વાત કણે કરે ઈ તો કો.
ના ના, તમે ખાલી
આગેવાન આ
હા
મારી વાત
એમ નહીં રોને, માર કાકા કાન ઓલું ભોઠું પડ્યું ને ઈ બે ભોઠો છોડાવો એટલે રોની જાય.
હા હા,
હા, ઈ લે તાર ફોટો લે, આજ તો મારે પાથરવા.
તો જ મોને.
અલા રોનો નકા મારશે પાછા.
એ હું શું બોલા, મારા મહેમાન આયા છે તો કોઈ
તારા મહેમાન તારી ઘરે દોઢ દોઢ મણ કોટિયા પડી છે ને તારી ઘરે જ્યાં મહેમાન આવે છે બે હોય.
લો આગેવાન ભોઠું.
હવે આ વાત કાઢી હતી એનો સોખલ કરાઈને લાવ, ચૂપચાપ બેઠો રહે.
હવે તમારે રોનવાનું છે કે પોઠા ખાવા છે બિયાને?
સોરન આપવું છે.
આ તમને વાત કણે કરી આવે?
પેથા બે ફોટા ખાવા છે કેવું પો છે કઈ પારા મેલ લગા અમારા મારવાના છે આ તો.
હા ઈ તો
કાકા
આગેવાને હમણાં હાથ નહીં ઉપાડ્યો, અમને હાથમાં ખાદ આવે છે, થોડા થોડા પાથરો પણ.
હા હા, એ વાત કહું, તમે ના ઉભા જો ને તો મન જો મો તો પાછા મો તો હે.
હા હા, તો લે તો પાથર તો.
એ ભોળા ભોળા, હું શું કરું? હું મને મારા મહેમાન હવે
અલા ભાઈ તો બે
તારા મહેમાન કેમ મરે જેટલા મોઘા છે, વાત કાઢી છે હવે પૂરી કરાવી ના કૂતરો.
બે હમણાં બે મારવા નથી કાલે.
તમે મને ઓર્ડર આલો,
કાકા
હવે હોભળો, ઓર્ડર નહીં,
પાહો ફોડી નાખો પાહો.
ના ના, ભલે ભાઈ
હોભળો.
કાકા, આ નચી છે ને દાઢમાં કાળું લાગે છે, આ કનું ઘડીએ ઘડીએ છે હેડવાનું કરે છે.
આમાં કોક લોસા.
એટલે એ તમે હોભળો પેલી મારી વાત.
હા,
ભલે.
રેડી? ગોમમાંથી ફોન આવ્યો, મોણસ નામ પાસે આલો, હું તમને કોઈ હોભળો.
હા ના, મોણાનું નામ જ દુએ મારે પેલા.
ના પલ્લુ ફંગા છે, પલ્લુ ફંગા છે.
એટલે આ હોભળો ને કે પાછા આના ભેગો કાઠો પડશે.
અલ્યા પલ્લુ ફંગા છે.
ગોમમાંથી અમારે ફોન આવ્યો, એક માણસનો આવ્યો.
ચાલ આયા.
એટલે મારા મહેમાન દાયરા છે.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, બોલ મત.
નોમ નહીં જેવરાય. એટલે ઈ વખત તો કાકો ને હથરે તોય મહેમાન નથી. હું શું કહું, ફોન આવ્યો એ ભાઈ ની ઘરે અમે બે ગયા.
હા હા બરોબર.
હે એ ભાઈએ શું કીધું, અમરો કે શિખર શું કરે છે, 2 નંબર ના કરે છે, 4 નંબર નો પૈસા કે ચિયા ઘરાના ભેગા કર્યા છે.
હા હા
પછી હવાર ઉગે એમ તારે ને મગનાની કાપવા કે બે છે. અમે બેન પાસે એક જણે જ ફોન કર્યા, એક જણે જ
હા હા.
બરોબર છે.
કાપવાની ચાલુ કરે છે અને બપોર સુધી કાપે. બપોર વેરી ખાવા ખાઈને હોટ ટોણે વેરી કાપે.
પેથિયા.
દોઢ દોઢ કલાક દાડા તું બંધા દોઢ દોઢ કલાક
એ મને ટૂંકા પાડો મારા ઘરનો.
અલા તું રે ને
કાપે છે. અને પાછે કાપવામાં જેવું ઓમ લોન છે, આટલા દેણામ છે, આટલા પૈસા ઘટે છે, ઓમ ભૂચી મરે છે, મોચો રૂપાળો એવું તું કે છે.
અલ્યા હું તમને હા હકીકતમાં વાત કરું.
હા
એટલે તમે સાહેબ આવો મારા ઘરે આવો.
અલ્યા બે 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 હું શું કહું, મારે ઘરના કામમાં જે ટાઈમ મળતો નથી.
ના
બેહો બાબે બહેને સાલ નિયાર કરે પોટકા લાંબા, આ બધા કામમાંથી મને ટાઈમ જ નથી મળતો. અને હું એનો કાલ કાપા બેસતો છું.
અને ઓભળ પેથા, આ બધું બનાવવા માટે દેખ નહીં ધંધો કરવો પડે, એમને એમ કોઈ આ બધું મિલકત ને માલ ભેગો ના થાય.
હા,
વાત હાચી.
કોઈના.
હા,
આ લાજ પડવા કરીને ધંધો કર્યો છે ને તાર તો આ મેં આવું મકાન બનાવ્યો, બેહવા છે ચાર ચાર. અને એને તારે છે ને હું જો તો ગાડીનો બોનો જેવા ખબર ન હોય તો કોયો પાછો.
પેથા.
હવે વાત તો તમારી ઓભળે ભી નો માલે છે કે હવે ધોકા પાથરો બી લે તો હમણાં ઉભા થા, પાથર બી
હા હું કોથો
જો પ્રેમથી પતે એટલે ઘણી પ્રેમથી પતાવવાનું
તો પ્રેમથી.
અમરા અભળો, અમારે કોઈ હડચા નથી છે.
ના.
મેં આવતા પેલા શું કીધું કે આગેવાનને જમના માર્યા,
હા
હા બરોબર.
ફૂલે જમના માર્યો, તમને શા માટે માર્યા હતા?
હોવે.
આણે કીધું તો મને એના ઘરે બોલાવીને કોણ ભર્યા હતા અમારા.
હા હવે પકડા નહીં.
અને પછી અમે તો મારતા હતા ને તારે એને આવીને છોડાયા એમ કીધું કે વાહ આ તારી મિલકત ઝપટમાં મારી
ખોટું બરાબર કરે છે આ.
કાકા
એમ કીધું તું ને.
હું એક શબ્દ મારો
આગેવાન આગેવાન ખોટું બોલે છે, મને ફસાવા કરે છે.
એક શબ્દ મારો પેથા.
ના ના ખોટો તો બોલતા હશે કે નથી બોલતા મને કોઈ ખબર નથી. તો હમણાં આ ગોલે ને હા
તમે છે ને મને બસાવતો પસાવતો લેવો રે, પણ મને એટલું કરો.
હા વાત હાચી. દેખો ને હમણાં હોભળ્યો ને 50,000 હાલે આમ જ દે છે કે નહીં બધુંય આમ જ મિસ્ટિંગ છે. પકડા તાર મારો હાથ તો.
એ વાત
પેથા.
છોકરા બીજાને કોઈ ખબર હશે પૂછો.
હુવા કાકા આઈને મારતા હતા ને ઓપન આવી તારું લો ભેજે તાજીને રહ્યો તો
હા જો,
ઓય
હું અહીંયા તાજીને રહ્યો તો.
એ એ
અને પાછો તાળિયા પાડતો હતો ને ડિસ્કો કરતો હતો, મેં ભાળ્યો આમ આડી નજરે.
એ એ
તો મને મલાબા મેં હાથ ને
હા
હું એનો હાથ છે.
એ એ હોભળો,
હોભળો
હા બેઠો છું ને માર થોડો ખેરતો.
હોભળ પેથા મારવાનો નથી હવે.
તારા તો ભાજી ગયા.
હોભળો હોભળો વાત હોભળો પેલી.
મારા પરોણા આયા છે, મારે ઇજ્જત મત કાઢો.
મારવો તો નથી એને.
લે આખો દાડો
હોભળ અમરા તો ભાઈએ છે કે નહીં બધાને એમ કે છે ને ઓલો આમ કરે છે ને બળવામાં ને બળવામાં પોતાને જોયો ને આખું ઘરે ખોયું ને બધું ખોઈ લીધું.
એની ઘરે ઓટા પડ્યા, ઓટા ભાળ્યા, કોટિયા ઊંચી કોટિયા હોગણામ
પડ્યા જ હોય ને કોકનામાં બળતા હોય છોકરે પડ્યા જ હોય
અલા બોરવાનું ઈથી કોઈ કોને બેઠો
તાર તો કોઈ છે નહીં ઘરે.
ભાઈ, કોઈના બળ્યાથી નહીં, ધંધો કરવાથી આગળ વધાય.
હા ભાઈ, તો હું મારી રીતે કમાણી કરું છું.
હા
હે, તો તારા જાનતાનો જો કહેવાનું આવે.
તમે બેઠા બેઠા એક ના થોડો તમારા છોકરા છોકરા કૂદો મોય.
હે
હવે અમરા અમારું કેવું બસ એટલું છે કે ભૂલ બધી આણે કરાવી હતી
હા હા,
આણે કીધું તારે જ છે
તો તમને જે એટલા અમે માર્યા એટલા આને મારવાની છૂટ છે, ન મારો તો તમારા એક ના એક છોકરા છોકરા.
અમરા ઈ તો બધી વાત રાઈટ છે, ઊંઘાડો હોય પેલો આને.
અલ્યા પેલો હવે એને હું તો વાંચું, એને પૂરેપૂરી શિક્ષા દેવી પડે, નકર આજ તો તમને શીખાડ્યા,
ઊંઘાડે ઓલો મારો ના છોકરા બીજો ધોકો લેતા.
હા, આ મન મરાવત ન.
સવારે બીજાને શીખાડે. હા, એ
હા, પોલીસ કેસ કર્યો હોત તો
ના ના ઉભો રે અમરા, અમરા એ અમરા અમરા અલા
એ તારે ચમ ચમ હે
અમરા એમ ના લાગે, અમરા એમ ના લાગે.
ઉભા તો રે, ઉભા તો રે.
લો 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 લો.
એ મારવા આ મારશું બોલ્યા તમે.
પેથા ગરીને ઉગાડે, હું તો ઉગાડ્યો.
મારશે બા.
એ અમરા ઉભાડ, આમાં ન્યાયની વાત કરો તને પેલો તો દેશ આને મારવાના, બે નાના ભેગા કરી મારવાના.
ના ના,
હા,
કોકને કોને વાત હોભળે લે ચમ આયા તમારા દેખવાન તો
એ
એટલે તમને વાત આગેવાન જ્ઞાન પૂછો ને.
તમે હોભળે તો ના ના આગેવાન બે નિયમ હરખો હાલશે. પણ મારતો એ બાબા ના બસ.
મારો મારો.
પૈસા ધોય.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.